નારી શક્તિ શક્તિશાલી સમાજસ્ય નિર્માણમ કરોતિ, અર્થાત શક્તિશાળી નારી જ એક શક્તિશાળી સમાજનું નિર્માણ કરે છે. સદીઓથી ભારતીય સંસ્કૃતિમાં સમાજના સર્વાંગી વિકાસમાં મહિલાઓનો ફાળો અનન્ય રહ્યો છે. સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે આત્મનિર્ભર થયેલ મહિલા જ્યારે એક ડગ ખુમારીથી માંડે છે ત્યારે સમાજમાં તેનો પ્રભાવ સૌનું કલ્યાણ કરે છે. મહિલાઓ સન્માનભેર, સ્વાવલંબી અને ગૌરવપૂર્ણ જીવનની અધિકારી બને તે માટે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યની નારી શક્તિના સામર્થ્યને ઓળખીને સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ માટેનો બહુપાંખીયો વ્યૂહ અમલમાં મૂક્યો હતો.
આ Mission Mangalam એક એવી યોજના છે ભાઈઓ, એનાથી આપને અંદાજ આવશે કેવું પરિવર્તન આવશે. આપણે ત્યાં બચતના જે સંસ્કાર છે ને, એના મૂળમાં માતાઓ છે. આ સખી મંડળની બહેનો પાસે પૈસા હશે ત્યારે એના મંડળ પાસેથી બીમારી આવી તો પૈસા લઈ શકશે, છોકરાની ફી ભરવી હોય તો પૈસા લઈ શકશે, ભેંસ ખરીદવી હોય તો પૈસા લઈ શકશે, મકાન બનાવવું હોય તો પૈસા લઈ શકશે. અને બહેનો પૈસા સો સો ટકા પાછા આપતી હોય છે. અનુભવ છે, એક રૂપિયો ડૂબતો નથી મિત્રો.
નારી શક્તિનો સાક્ષાત્કાર કરવાની દિશામાં જે પગલાં માનનીય નરેન્દ્રભાઈ મોદીએ લીધા છે તે જ પગલે ચાલીને આજે ગુજરાતમાં ભગીરથ પ્રયાસથી નારીઓને તે જ વિકાસ તરફ આગળ વધારી રહ્યા છે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. રાજ્યમાં ગરીબી રેખા નીચે જીવતા યુવાનો, મહિલાઓના સ્વસહાય જૂથોને કૌશલ્ય, તાલીમ, રોજગાર આપીને તેમની આવકમાં વધારો થાય, તેમનું જીવન ધોરણ ઊંચું આવે અને સન્માનપૂર્વક જીવન નિર્વાહનો અવસર પ્રાપ્ત થાય તે ઉદ્દેશ્યથી Mission Mangalam યોજના અંતર્ગત એકવીસ એપ્રિલ બે હજાર દસના રોજ ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપનીની સ્થાપના કરવામાં આવી છે. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને શ્રી કુંવરજીભાઈ હળપતિના કુશળ અને પરિશ્રમી નેતૃત્વમાં ગ્રામ વિકાસ વિભાગ હેઠળની ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનની વિવિધ સહાય આપીને ખરા અર્થમાં મહિલાઓના સામાજિક અને આર્થિક સશક્તિકરણનો પ્રવેશદ્વાર બની છે, જેના કારણે અનેક જરૂરિયાતમંદોના જીવનમાં ઉજાસ પથરાયો છે. ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપનીના ઉદ્દેશની વાત કરવામાં આવે તો ગરીબી રેખાની નીચે જીવતી ગ્રામીણ મહિલાઓના આર્થિક અને સામાજિક ઉત્થાન માટે ગુજરાત લાઈવલીહુડ મિશન દ્વારા વિવિધ સ્તરે કામગીરી કરવામાં આવી રહી છે. સ્વસહાય જૂથ યોજના દ્વારા સામાજિક ગતિશીલતા અને સંસ્થાકીય વિકાસ.
સોશિયલ મોબિલાઇઝેશન એટલે કે સામાજિક ગતિશીલતા અને સંસ્થાકીય વિકાસના ઉદ્દેશ સાથે ગુજરાત લાઇવલીહુડ મિશન કામગીરી કરે છે. તેના માટે નિર્ધારિત સામાજિક અથવા વિકાસલક્ષી ધ્યેય તરફ સામૂહિક રીતે આગળ વધવા માટે મહિલાઓને જોડવામાં આવે છે. આ યોજનામાં જોડાવા ગ્રામ્ય સ્તરે દસથી વીસ બહેનો સ્વસહાય જૂથ બનાવીને તેમની ઈચ્છા અને આવડત અનુસાર આર્થિક પ્રવૃત્તિ કરી શકે છે. સ્વસહાય જૂથની રચના થયા બાદ તબક્કાવાર સ્ટાર્ટઅપ ફંડ, રિવોલ્વિંગ ફંડ અને કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડની નાણાકીય સહાય આપવામાં આવે છે. ગુજરાતમાં બે લાખ સિત્તેર હજારથી વધુ સ્વસહાય જૂથોની રચના કરવામાં આવી છે. પરિણામે ગુજરાતની મહિલાઓનું આર્થિક અને સામાજિક રીતે સશક્તિકરણ થયું છે. સૂક્ષ્મ ધિરાણ યોજના. ગરીબ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા તેમજ આર્થિક અને સામાજિક સદ્ધરતા પ્રદાન કરવા માટે સ્વસહાય જૂથ સાથે સંકળાયેલી મહિલાઓને બેંક લોન આપવામાં આવે છે. જૂથ રચાઈ ગયાના છ મહિના બાદ પ્રથમ ડોઝમાં રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ, બીજા ડોઝમાં રૂપિયા ત્રણ લાખ અને ત્રીજા ડોઝમાં રૂપિયા છ લાખ સુધીની લોન આપવામાં આવે છે. સ્વસહાય જૂથને રૂપિયા દસ લાખ સુધીના ધિરાણ પર સ્ટેમ્પ ડ્યુટી માફ કરવામાં આવી છે, જ્યારે રૂપિયા વીસ લાખ સુધીની લોનમાં જામીનગીરીમાંથી મુક્તિ આપવામાં આવી છે. સ્વસહાય જૂથ કોઈપણ કાર્ય માટે લોન લઈ શકે છે, જેમ કે આજીવિકાની પ્રવૃત્તિ કરવા, ઘરના બાંધકામ કે પછી કોઈ સામૂહિક પ્રવૃત્તિ માટે. તેમાં એક વિશેષ પહેલ તરીકે સ્વસહાય જૂથની એક મહિલાને બેંકમાં બેંક સખી તરીકે નિમણૂક આપવામાં આવે છે. તેઓ બેંક અને જૂથની મહિલાઓ વચ્ચે એક કડી તરીકે કામ કરે છે, જેથી નાણાકીય વ્યવહારો સરળ બની રહે. ગુજરાત સરકારની અસરકારક કામગીરીના લીધે ગ્રામ્ય સ્તરે બેંકની ડિમાન્ડ વધી રહી છે, પરંતુ દરેક ગામમાં બેંકની શાખા શરૂ કરવી શક્ય ન હોવાથી અમુક ગામમાં બીસી સખીની નિમણૂક કરવામાં આવે છે. નાણાકીય સેવાઓ વિશે જાગૃતિ લાવવા અને યોગ્ય માર્ગદર્શન માટે તાલીમ પણ આપવામાં આવે છે. મહિલાઓના રોજગાર માટે પણ ખેતી અને બિનખેતી ક્ષેત્રે અવનવી તકોના દ્વાર ખોલવામાં આવ્યા છે. કૃષિ ક્ષેત્રે આજીવિકા, ફાર્મ લાઇવલીહુડ. ગરીબી રેખા નીચે જીવતા પરિવારોની આજીવિકામાં વધારો કરવા માટે સરકારે વિવિધ કાર્યક્રમો શરૂ કર્યા છે. છેવાડામાં રહેતી ગરીબ મહિલાને એક મહિલા કિસાન બનાવીને તેને સક્ષમ બનાવવામાં આવી રહી છે. ખેતી, બાગાયત અને પશુપાલન, ડેરી ક્ષેત્રે રોજગારી માટેના દ્વાર ખોલવામાં આવ્યા છે. મહિલા ખેડૂતો માટે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ ક્લસ્ટર યોજના, ઓર્ગેનિક વિલેજ ક્લસ્ટર યોજના અને એગ્રી ન્યુટ્રી ગાર્ડન યોજના અંતર્ગત આજીવિકાની તકો ઊભી કરવામાં આવી છે.
અત્યારે રાજ્યમાં તેર લાખથી વધુ મહિલાઓ કૃષિ ક્ષેત્રે અને સાત લાખથી વધુ મહિલાઓ પશુપાલન પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે. પ્રાકૃતિક ખેતી, kitchen garden, custom hiring centre તેમજ મરઘાપાલન, બકરીપાલન, ડેરી જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. કમ્યુનિટી રિસોર્સ પર્સન તરીકે કૃષિ સખી, પશુ સખી, વન સખી, કૃષિ ઉદ્યોગ સખી અને અન્ય સખીઓ કામ કરે છે. તેઓ એક મહત્વપૂર્ણ કડી છે જેઓ છેવાડા સુધી સેવાઓને પહોંચાડવાની ખાતરી કરે છે. બિન કૃષિ ક્ષેત્રે આજીવિકા, નોન ફાર્મ લાઇવલીહુડ. ઉદ્યોગ સાહસિક સ્વસહાય જૂથો દ્વારા સંચાલિત ખેતી સિવાયના ક્ષેત્રો જેમ કે ઉત્પાદન, સેવાઓ અને વેપારને લગતા એકમો ઊભા કરીને તથા તેનો વ્યાપ વધારીને સખી મંડળની બહેનોને રોજગારી આપવામાં આવે છે. તેના માટે સખી મંડળની મહિલાઓને કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ આપવામાં આવે છે. ઉપરાંત તેઓને બેંકો પાસેથી ફાઇનાન્શિયલ સહાયતા અપાવવામાં આવે છે. નોન ફાર્મ અંતર્ગત સ્ટાર્ટઅપ વિલેજ એન્ટરપ્રેન્યોરશિપ પ્રોગ્રામ, પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise, Ajeevika Gramin Express Yojana, micro enterprise development અને અન્ય સરકારી વિભાગો તેમજ કોર્પોરેટ સાથે સંકલનના માધ્યમથી ગ્રામ્ય વિસ્તારના ગરીબ નાગરિકોને આજીવિકા પૂરી પાડીને સક્ષમ બનાવવામાં આવે છે. સ્ટાર્ટઅપ વિલેજ એન્ટરપ્રેન્યોરશિપ પ્રોગ્રામ અંતર્ગત વ્યક્તિગત લાભાર્થીને મહત્તમ રૂપિયા એક લાખ અને સમૂહમાં રૂપિયા પાંચ લાખ સુધીની લોન મળવાપાત્ર છે. માર્કેટિંગ. સ્થાનિક માર્કેટ સુધી સખી મંડળોના ઉત્પાદો પહોંચે તે હેતુથી ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની દ્વારા રાજ્યના દરેક જિલ્લામાં સખી મેળા, સરસ મેળા, રાખી મેળા, નવરાત્રિ મેળાનું આયોજન કરવામાં આવે છે. તેના લીધે આપણા રાજ્યની મહિલાઓએ બનાવેલા ઉત્પાદો લોકલ માર્કેટની સાથે આંતરરાષ્ટ્રીય બજાર સુધી પહોંચતા થયા છે. વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસના ગાળામાં કુલ બસો બે મેળાઓમાં ચાર હજાર પાંચસોથી વધુ સ્વસહાય જૂથ જોડાયા હતા. તેમાં રૂપિયા સત્યાવીસ કરોડથી વધુનું વેચાણ કરવામાં આવ્યું હતું. આપણી સખી મંડળના ઉત્પાદનો ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ ઉપલબ્ધ છે. તેના લીધે આજે રાજ્યના વિવિધ જિલ્લાના ઘણા સ્વસહાય જૂથ એક બ્રાન્ડ તરીકે ઉભરી ચૂક્યા છે. તેઓ રાજ્યની અન્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપી રહ્યા છે. N R E T P, National Rural Economic Transformation Project એ દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ એક બાહ્ય સહાયિત વિશ્વ બેંક દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ પ્રોજેક્ટ છે.
આ પ્રોજેક્ટ અંતર્ગત એનઆરએલએમ યોજના થકી રચના કરવામાં આવેલ ક્લસ્ટર લેવલ ફેડરેશનને સ્વસંચાલિત, સ્વનિયંત્રિત, સ્વનિર્ભર અને આર્થિક રીતે ટકાઉ બનાવી એક મોડલ ક્લસ્ટર લેવલ ફેડરેશન તરીકે વિકસાવીને તેની સાથે જોડાયેલા સભ્યો અને તેના પરિવારોને ખેતી અને બિનખેતી ક્ષેત્રની વિવિધ આજીવિકાલક્ષી તકો પ્રદાન કરી તેમનું આર્થિક, સામાજિક જીવનધોરણ ઊંચું લાવવું એ આ પ્રોજેક્ટનો મુખ્ય ધ્યેય છે. હાલ ગુજરાત રાજ્યના ત્રણ જિલ્લાઓ દાહોદ, નર્મદા અને સુરેન્દ્રનગરના કુલ નવ તાલુકાઓ એનઆરઈટીપી પ્રોજેક્ટ જીએલપીસી દ્વારા અમલીકૃત છે. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. સશક્તિકરણ કૌશલ્ય અને હુનરથી થાય છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ તેને હંમેશા પ્રોત્સાહન આપતા રહ્યા છે. આ દિશામાં રાજ્યના ગામડાનો કોઈ યુવાન કૌશલ્યના અભાવે પાછળ ન રહી જાય તેને ધ્યાનમાં રાખીને દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના ડીડીયુ જીકેવાય બે હજાર ચૌદથી સમગ્ર ભારતમાં શરૂ કરવામાં આવી છે. ડીડીયુ જીકેવાયનો ઉદ્દેશ ગરીબી રેખા નીચે જીવન નિર્વાહ કરતા યુવાનો અને મહિલાઓને કૌશલ્ય તાલીમ આપીને સંગઠિત ક્ષેત્રે રોજગારીની તકો પૂરી પાડીને સ્કિલ ઇન્ડિયા મિશનને આગળ વધારવાનો છે. ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપનીએ આ હકારાત્મક બદલાવ લાવીને વિકાસને છેવાડાના માનવી સુધી સાચા અર્થમાં પહોંચાડ્યો છે. આ વિઝનરી પહેલને કારણે આજે ગુજરાતના ગામડે ગામડે સર્વાંગી વિકાસનું સપનું સાકાર થઈ રહ્યું છે. સશક્ત નેતૃત્વ, સમર્પિત સરકાર, સૌના સપના થયા સાકાર.